યુવાનો અને યુવતીઓ એકબીજાને ગિફ્ટ આપીને ઉજવણી કરતા હોય છે. આમ તો 14 ફેબ્રુઆરી વેલેન્ટાઇન ડે એક પ્રેમનો દિવસ જ ગણી શકાય, પરંતુ તેને લઈને હિંમતનગરના ગાયત્રી મંદિર પાસે આવેલા રોટરી સરસ્વતી વિદ્યાલયમાં દર વર્ષે શાળામાં બાળકોને સંસ્કારનું સિંચન થાય તે માટે બાળકોના તેમના માતા પિતાનું પૂજન કરાવ્યું હતું બાળકો દ્વારા, અને વેલેન્ટાઇન ડે નહીં પરંતુ માતૃ પિતૃ પૂજન તરીકે ઉજવણી કરવામાં આવી. બાળકોએ સૌથી વધારે માતા પિતાનો પ્રેમ બાળકો કરતા હોય છે, જેને લઈને વેલેન્ટાઇન ડેના દિવસે બાલ મંદિરથી લઈને ધોરણ 12ના બાળકોએ તેમના માતા પિતાનું કુમકુમ તિલક કરી, ચોખા ચઢાવીને તેમજ પ્રદર્શની કરીને આશીર્વાદ મેળવ્યા હતા. રોટરી સરસ્વતી વિદ્યા મંદિરના શિક્ષકો માતૃપિતૃ પૂજનમાં જોડાયા હતા.
આજે અમારા વિદ્યાલય રોટરી સરસ્વતી વિદ્યા મંદિરની અંદર માતા પિતાનું પૂજન કરવામાં આવે છે. જેમ 14મી ફેબ્રુઆરીને વેલેન્ટાઇન ડે તરીકે ઉજવવામાં આવે છે, એમ અમારા વિદ્યાલય વિદ્યાભારતીના વિદ્યાલયમાં આજે માતા પિતાનું પૂજન કરવામાં આવે છે, કેમ કે દરેક બાળક સૌથી વધારે પ્રેમ માતા પિતાને જ કરે છે, એટલા માટે એનું પૂજન કરીએ છીએ. પૂજનની અંદર દરેક બાળક એ માતા પિતાને ચાંદલો કરે છે, પછી એમને ચોખા ચડાવે, પછી એમના પગમાં ફૂલ અર્પણ કરે અને ત્યાર પછી એ માતા પિતાની પ્રદક્ષિણા કરે છે. માતા પિતા તેમને આશીર્વાદ. બાલ મંદિરથી લઈને 12મા ધોરણ સુધી દરેક બાળકને કરવામાં આવે છે.
મણિનગર શ્રી સ્વામિનારાયણ.